કેમ છે મારા બાળકોને? સરસ. ધોરણ 8માં આપણે સમય સંખ્યાઓની અંદર શૂન્યની ભૂમિકા છે એ શીખીશું. શૂન્યની ભૂમિકા જોઈશું. શૂન્યની ભૂમિકા અને 1ની ભૂમિકા, એટલે કે ગુણાકાર માટે તટસ્થ સંખ્યા 1 છે એની ભૂમિકા, આ બે મુદ્દા છે આખા પાઠમાં એકદમ સરળ, એટલે સહેલામાં સહેલા મુદ્દા હોય ને તો આ મુદ્દાઓ છે જે આપણને પહેલેથી ખબર છે, પણ જ્યારે લખવું હોય ત્યારે આ બધા શબ્દો છે થોડાક નડતા હોય છે, એની માટે આપણે જોઈ લઈએ. બરાબર? કોઈ પણ સંખ્યાની અંદર શૂન્ય ઉમેરો તો જવાબ તરીકે શું મળે? શૂન્ય મળે કે એનો એ જ જવાબ મળે? એનો એ જ જવાબ મળે છે. બરાબર? તો શૂન્યની ભૂમિકા છે આપણે ત્રણ વસ્તુઓ માટે આપણે ચકાસણી કરશું. આમ તો ચાર માટે થવી જોઈએ, પણ આપણે અહીંયા ત્રણની બતાડીએ છીએ. પ્રાકૃતિક સંખ્યાની વાત થવી જોઈએ, એ કરતા નથી. પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા અને સમય સંખ્યા. પૂર્ણ સંખ્યા, કોઈ પણ એક પૂર્ણ સંખ્યા લ્યો, બોલો. 2, 2 વત્તા 0. શું કર્યું? 2 છે એ પૂર્ણ સંખ્યા કોઈ પણ એક લીધી, એમાં 0 નો ઉમેરો કર્યો, એટલે કે સરવાળો કર્યો 0 સાથે, એટલે જવાબ શું મળશે? 2. જવાબમાં કાંઈ ફેરફાર થયો? જે સંખ્યા લીધી હતી એમાં કોઈ ફેરફાર થયો નહીં. નિશાનીનો કઈ ફેરફાર થયો નહીં. એટલે શૂન્ય છે એ પૂર્ણ સંખ્યા માટે સરવાળા માટે તટસ્થ છે. સરવાળો કરીએ શૂન્યનો કોઈ પણ પૂર્ણ સંખ્યા સાથે તો જવાબ તરીકે એની એ જ સંખ્યા મળે છે. સંખ્યામાં કાંઈ ફેર પડતો નથી, આંકડામાં કોઈ જાતનો ફેર પડતો નથી. બરાબર? અહીંયા આપણે એક જ આંકડો લીધો છે, કોઈ પણ આંકડા ગમે એટલા આંકડા લેશો પણ એમાં કોઈ ફેરફાર નહીં જોવા મળે. માની લો કે 13 આંકડો લીધો તો 13 વત્તા 0 શું મળ્યો જવાબ? 13. તો પૂર્ણ સંખ્યા તરીકે 13 લઈએ તો એમાં 0 ઉમેરો તો જવાબ 13 જ મળવાનો છે. પૂર્ણ સંખ્યામાં બધા ધન સંખ્યાઓ જશે, ઋણ સંખ્યાઓ આવવાની નથી. 0 અને પૂર્ણ સંખ્યામાં એક બીજો એક આંકડો છે 0. 0 માં 0 ઉમેરી દો, લ્યો હું 2 થઈ જાય નહીં, શું રહે જવાબ? 0 જ રહેશે. એટલે અહીંયા જવાબમાં કોઈ ફેરફાર થતો નથી. હવે જોઈએ પૂર્ણાંક સંખ્યા માટે. કોની માટે? પૂર્ણ સંખ્યા અને પૂર્ણાંક સંખ્યામાં ફેર શું છે? માઇનસ નો. બરાબર? માઇનસ વાળી સંખ્યાઓનો, ઋણ વાળી સંખ્યાઓનો ફેર છે. તો પૂર્ણમાં તો તટસ્થ છે જ, તો પૂર્ણાંક માટે આપણે માઇનસ વાળી સંખ્યાઓ લઈને પ્રયત્ન કરીએ. એકાદી માઇનસ વાળી સંખ્યા બોલો. -3 વત્તા 0 સરવાળા માટે જ તટસ્થ છે, એટલે બાદ બાકી કરીને નહીં કહેતા કે સાહેબ એમાં એના માટે તો તટસ્થ નથી રહી રહ્યો, પણ શૂન્ય છે એ સરવાળા માટે જ તટસ્થ છે. તો -3 વત્તા 0 તો જવાબ શું મળે? -3. કાંઈ ફેરફાર થયો? નિશાનીનો ફેરફાર થયો નહીં. હજી એક સંખ્યા લઈએ, -17 પ્લસ 0, જવાબ શું આવશે બેન? રેડી, -17. કોઈ ફેરફાર થયો જવાબમાં? નહીં. અહીંયા ક્યાંય જવાબમાં ફેરફાર જોવા મળશે નહીં. હવે આપણે જોઈએ સમય સંખ્યા માટે.
શેની માટે? સમય સંખ્યા માટે. સમય સંખ્યા છે એને પી ના છેદમાં ક્યુ તરીકે લખશું. કોઈ પણ એક સંખ્યા કયો જે પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં હોય. -2,
2 છેદમાં 7.
રેડી, -2 છેદમાં 7. આમાં શૂન્ય ઉમેરો. આ સંખ્યા ગમે એવી હોય, જોવાની જરૂર છે કઈ નહીં. અહીંયા ઝીરો ઉમેરવાનો તો ઝીરો ને કાંઈ કરવાનું નથી. જવાબ શું આવશે? જે હતું એની -2 છેદમાં 7. અહીંયા ઝીરો છે એ સરવાળામાં છે, એને જોવાનો જ થતો નથી. બીજું કાંઈ એમાં આ બસ સરવાળો છે ને એ જોવો. માઇનસ હોય તો નિશાની ફરી જાય, તો એ તટસ્થ છે નહીં. એટલે એવું કીધું છે કે શૂન્ય છે એ પૂર્ણ સંખ્યા માટે, પ્રાકૃતિક માટે છે જ, પણ અહીંયા ગણતા નથી આપણે. પ્રાકૃતિક સંખ્યા માટે, પૂર્ણ સંખ્યા માટે, પૂર્ણાંક સંખ્યા માટે અને સમય સંખ્યા માટે સરવાળા માટે તટસ્થ સંખ્યા છે. અથવા એમ કહે કે શૂન્ય છે એ પોતે પૂર્ણ સંખ્યા માટે, પૂર્ણાંક સંખ્યા માટે કે સમય સંખ્યા માટે કે પ્રાકૃતિક સંખ્યા માટે તટસ્થ ઘટક છે. શું કહેવાય? બુકમાં ઘણીવાર એવી રીતે લખેલું હોય જેનાથી આપણને વિચાર આવે કે આ શું કહેવા માંગે છે, બરાબર? તો એવું ન બને એટલે કહું છું કે એને શૂન્યને સરવાળા માટે તટસ્થ ઘટક કીધેલો છે. કોઈ પણ પ્રકારની સંખ્યા હોય, આ પ્રાકૃતિક હોય, પૂર્ણ હોય, પૂર્ણાંક હોય, સમય હોય, અપૂર્ણાંક હોય કે પછી બીજી કોઈ પ્રકારની સંખ્યા હોય જે આપણને નથી આવડતી, જે અત્યાર સુધીમાં નથી ભણ્યા, એ પણ શૂન્ય, એમાંય શૂન્યનો ઉમેરો કરો તો જવાબ એનો એ જ રહેશે, બદલાશે નહીં, બરાબર? બસ એક વસ્તુનું એ ધ્યાન રાખવું કે ઘણીવાર બાળકો ઉતાવળમાં એવો જવાબ લખી નાખે એક્ઝામ વખતે કે 2 વત્તા 0 તો કે 0. એટલે ઘણીવાર એવું થાય 2 વત્તા 0 તો કે જવાબ શું આવ્યો? 0. સાહેબે કીધું ને જવાબ ફરે જ નહીં, પણ જવાબ ફરે નહીં એટલે 2 નો 2 તો રહે ને, સીધો 0 આવી જતો નથી, બરાબર? હવે આપણે જોઈશું એકની ભૂમિકા. એકની ભૂમિકા શું છે? તો કે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર એક સાથે કરો તો જવાબ શું મળે? જે સંખ્યા હોય તે જ, એમાં ક્યાંય ફેરફાર થતો નથી. જેમ 0 નો ઉમેરો કરતા કોઈ સંખ્યામાં ફેરફાર થતો નથી, એ જ રીતે એકનો ગુણાકાર કરતા સંખ્યામાં કઈ ફેરફાર થતો નથી. કોઈ વસ્તુ બદલાશે નહીં, નિશાની નહીં બદલાય, વ્યસ્તય નહીં થાય, કોઈ બીજી પ્રકારની ફેરફાર એમાં જોવા મળશે નહીં. જે સંખ્યા છે એની જ રહેશે, બરાબર? પૂર્ણ સંખ્યા હોય, પૂર્ણાંક હોય, પ્રાકૃતિક હોય કે સમય સંખ્યા હોય કે અપૂર્ણાંક હોય કે કોઈ પણ બીજી સંખ્યા હોય જે આપણે અત્યારમાં અભ્યાસ નથી કર્યો, પણ એકનો ગુણાકાર કરશો તો આપણને જવાબ તરીકે એની જ સંખ્યા મળશે. એકવાર જોઈ લઈએ. 5 ગુણ્યા 1, જવાબ શું મળે? 5.
રેડી? આને બીજી રીતે લખાય, 1 ગુણ્યા 5, શું જવાબ મળે? 5. ખ્યાલ આવ્યો? પણ અહીંયા છે એ ક્રમ ફેરવી નાખીએ છીએ, તેમ છતાં જવાબ ઈનો ઈ જ મળે છે, કોઈ ફેરફાર જોવા મળતો નથી. ખબર પડી? પાકું? હવે પછી બીજી એક સંખ્યા લે માઇનસ વાળી, -4 ગુણ્યા 1, શું જવાબ મળશે? -4. જો નિશાની બદલાશે નહીં બેન, નિશાનીમાં કોઈ ફેરફાર જોવા મળવાનો નથી. 1 ગુણ્યા -4, -4. હવે પછી જેટલા દાખલાઓ ગણશું ને આપણે એક પોઈન્ટ સ્વાધ્યાય 1.1માં, એમાં ઘણીવાર એવો પ્રશ્ન પૂછાય કે 5 ગુણ્યા 1 બરાબર 1 ગુણ્યા 5 બરાબર 5, પ્રશ્ન એવો આવશે આ રીતે માની લો કે. રેડી? એ 5 ગુણ્યા 1 બરાબર 5 બરાબર 1 ગુણ્યા 5. આપણે કાલે ક્રમનો ગુણધર્મ જોયો હતો ને કે ક્રમ ફેરવો તો એ જવાબ કેવો મળે? એનો એ જ મળે, બરાબર? પણ 5 ગુણ્યા 1 છે બરાબર 5 મળ્યો, અહીંયા ક્રમ ફેરવી નાખ્યો 1 ગુણ્યા 5, તો ક્રમ ફેરવતા એટલે જવાબ કેવો મળે છે? સરખો, બરાબર? તો એવું પૂછે કે કયા ગુણધર્મ કે કયો ગુણધર્મ છે એ લાગુ પડે. પ્રશ્ન એવો પૂછાય કે આ આપણે સંખ્યા આપી હોય, આ પ્રકારનો પ્રશ્ન આપ્યો હોય તો આમાં કયો ગુણધર્મ લાગુ પડે છે? જો આમાં છે ને આપણે એમ કહી શકાય કે ક્રમ ફરે છે, 5 ગુણ્યા 1 અને 1 ગુણ્યા 5, એટલે ક્રમનો ગુણધર્મ લાગુ પડતો હશે, એવું બને. પણ અહીંયા જવાબ તરીકે પાછો 5 આપ્યો જ છે, એટલે એનો મતલબ છે કે 1ની ભૂમિકા એટલે કે ગુણાકાર માટે 1 છે એ તટસ્થ છે. આ એનો ગુણધર્મ છે. અત્યાર સુધીમાં પાઠમાં આપણે 4-5 પ્રકારના ગુણધર્મ ભણ્યા. સમૃદ્ધતા, પછી ક્રમનો ગુણધર્મ, જૂથનો ગુણધર્મ, શૂન્યની ભૂમિકા અને આ છેલ્લું છે એકની ભૂમિકા. એકની ભૂમિકાનો ગુણધર્મ લાગુ પડતો હોય તો એને લખવું પડે 1 છે એ ગુણાકાર માટે તટસ્થ એકમ છે અથવા તટસ્થ ઘટક છે. આ રીતે એની ગુણધર્મ લખવો પડે. એક્ઝામ પ્રશ્નમાં આવશે હમણાં કે ભાઈ આ છે એ કઈ પ્રકારનો પ્રશ્ન, આમાં કયો ગુણધર્મ લાગુ પડે છે, તો જવાબ તરીકે આવે એકની ભૂમિકા અથવા એક છે એ ગુણાકાર માટે તટસ્થ ઘટક છે. આ ગુણધર્મ લાગુ પડશે. અહીંયા ક્રમનો જવાબ લાવશો નહીં, બરાબર? ક્રમ ક્યારે આવશે? જ્યારે એને જવાબ બે અલગ અલગ કરીને એક સરખો આપ્યો હોય અને વચ્ચે એક લીધો ન હોય. દાખલા તરીકે 2 ગુણ્યા 3 બરાબર 3 ગુણ્યા 2, તો અહીંયા ક્યાંય એક આપ્યો છે? નથી આપ્યો. તો અહીંયા કયો નિયમ લાગુ પડશે? ક્રમનો ગુણધર્મ લાગુ પડશે. પાછું આપણે એકના ગુણધર્મ, એકની ભૂમિકા પર આવી જઈએ. અહીંયા આ પૂર્ણ સંખ્યા આવી ગઈ. આમાં અહીંયા કઈ સંખ્યા આવી? આ પૂર્ણાંક સંખ્યાઓ. હવે આપણે એક જોઈ લઈએ સમય સંખ્યાઓ. તો સમય સંખ્યાની અંદર -4 એના છેદમાં 3 એને ગુણ્યા 1, તો જવાબ શું આવશે બેન? એનો એક જવાબ -4 એના છેદમાં 3. કોઈ ફેરફાર જવાબમાં જોવા મળવાનો નથી. રેડી? સમજાય છે બધાને? તો સમય સંખ્યા હોય કે પૂર્ણ સંખ્યા હોય કે પ્રાકૃતિક હોય કે પૂર્ણાંક હોય, એમાં કોઈ પ્રકારનો ફેરફાર નહીં પડે. ગુણાકાર જો એક સાથે કરીએ છીએ તો જવાબ તરીકે એની જ સંખ્યા મળશે. રેડી? સરસ. ચાલો, એક આપણે વસ્તુ જોવાની રહી ગઈ, એ શૂન્યની ભૂમિકા અને એકની ભૂમિકા માટે લાગુ પડે છે એ વસ્તુઓ, કે જ્યારે શૂન્યની ભૂમિકાની વાત કરીએ અને એકની ભૂમિકાની વાત કરીએ, એ બે માટે આપણે જોઈ લેશું. બરાબર? જ્યારે શૂન્યની ભૂમિકાની વાત કરીએ ને ત્યારે કોઈ પણ સંખ્યા છે એનો સરવાળો એની એ જ સંખ્યા સાથે કરીએ એટલે જવાબ શું મળે? એની એ જ સંખ્યા મળે છે. તો એને આ રીતે લખાય, એ પોતે કોઈ પણ એક સંખ્યા થઈ, પૂર્ણ હોય, પૂર્ણાંક હોય, પ્રાકૃતિક હોય કે સમય સંખ્યા હોય, કોઈ પણ સંખ્યા વત્તા 0 બરાબર એની એ જ સંખ્યા, એટલે પાછો એ. રેડી? આને ઊંધું લખાય, 0 વત્તા એ બરાબર એ. ખ્યાલ આવ્યો? પાકું? હવે આને છે બહુ અલગ રીતે લખવાનું થાય જ્યારે, ત્યારે આ રીતે લખે છે કે આ પૂર્ણ સંખ્યા માટે દર્શાવ્યું, પછી પાછું પૂર્ણ સંખ્યા માટે એ દર્શાવ્યો તો પૂર્ણાંક સંખ્યા માટે બીજો અક્ષર દર્શાવવો પડે, એટલે લીધો બી. બી બરાબર બી વત્તા 0 બરાબર બી. જ્યાં બી પોતે શું છે? પૂર્ણાંક સંખ્યા મળશે. શું મળશે? પૂર્ણાંક. સી વત્તા 0 બરાબર સી, તો સી છે એ શું થઈ ગયું? સમય સંખ્યા. રેડી? અહીંયા સંખ્યા લખી નથી પણ આપણે સંખ્યા લખી નાખીશું, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા અને સમય સંખ્યા. ખ્યાલ આવ્યો? આ વસ્તુ છે એ શૂન્યની ભૂમિકા માટે. હવે એકની ભૂમિકા માટે આ રીતે છે લખવું હોય તો શું લખીશું? બોલો. ભૂમિકા, એકની ભૂમિકા માટે એ ગુણ્યા 1 બરાબર, આને બે રીતે લખાય, 1 ગુણ્યા એ બરાબર એ. હવે આ જો એ છે એને પૂર્ણ સંખ્યા ગણતા હોઈએ તો પૂર્ણ સંખ્યા માટે આ લાગુ પડ્યું, તો પાછું પૂર્ણાંક માટે પાછો બીજો અક્ષર લઈશું, બી ગુણ્યા 1 બરાબર 1 ગુણ્યા બી બરાબર બી. આ છે એ કોની માટે? પૂર્ણાંક સંખ્યા માટે. રેડી? સી ગુણ્યા 1 બરાબર 1 ગુણ્યા સી બરાબર સી. તો આ સમય સંખ્યા માટે બુકમાં આપ્યું છે ને આવું. રેડી? હવે આ વસ્તુ છે એ શું દર્શાવે છે? ઘણીવાર એવું પૂછે કે એકની ભૂમિકા છે એને સમીકરણ સ્વરૂપે કે એવી રીતના દર્શાવો કે બધા માટે લાગુ પડતું હોય તો એને કઈ રીતે દર્શાવે, અથવા જોડકા જોડવામાં આવે, આ છે એ કયો નિયમ છે, ઓલો છે એ કયો નિયમ છે. તો પછી એમાં એવું પૂછાય કે ભાઈ એ ગુણ્યા 1 એ વત્તા 0 અને સામે આપી દીધું હોય સરવાળા માટેની 0ની ભૂમિકા, શૂન્યની ભૂમિકા, 1ની ભૂમિકા, તો આપણે જોડકા જોડવાના રહી છે. ત્યારે આપણને ઘણીવાર ખબર ન પડે કે આ શેની વાત કરે છે, તો એ વસ્તુ અહીંયા ખબર પડી. રેડી? હવે કોઈ પ્રશ્ન? પાક્કું? સરસ.